માખણ કાઢવાનું નહીં.
માખણ કાઢવાનું નહીં.
માખણ નહીં, કાનાને વાલું.
હા.
કાનાને માખણ વાલું ને કાનાના મહેમાન. અને દસ જ રૂપિયા.
દસ રૂપિયા એક ગ્લાસ.
ખાલી દસ બાપ. વા ફરે વાદળ ફરે, મેરુ દાદો નો ફરે, દહ માથે અગિયાર નહીં. મારો વાલો કોઈ બી પીએ, બધાય પીએ ને, ગરીબ પીએ ને બધાય પીએ.
બધા.
આમાં શું છે, મરજી થાય પીવાની અને ટાટા કરીએ.
અને ઉનાળામાં ભાઈ તમે જો પ્રવાસમાં આવતા હોય ને તો મેરુ દાદાની છાશ પીવાનું અચૂકથી ભૂલતા નહીં. માત્ર દસ રૂપિયા છે એક ગ્લાસના.
આ દ્વારકા રૂકમણી મંદિર ની સામે મેરુ દાદો.
આપણી દાદા એક બનાવી દે, આપણી એક ગ્લાસ બનાવી દેજો.
ચારણ એક ધારણ બાપ તો ચારણ નકર કેવાના. આ હવારમાં છે ને વેલો ઉઠું, ચારક વાગે ઉઠું.
ચાર વાગે?
હા.
બરોબર.
હવે હું દુજાણું સામટું છે દયા માતાજીની, એટલે દસ બાર ભેહું દોવા દઈએ.
હા હા બરોબર.
મૂળ ભેહું ગીરન્યું છે.
દર મહિને આવીએ છીએ ને અમે.
હા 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 આ બધું દયા દયા માતાની દયા.
છે ને કે અહીંયા કૂતરાઓ છે ને, એ કૂતરાઓની દાદા પીવડાવે છે.
પરમદી જામનગર ના આવ્યા, ગાંડા આવ્યા છે, જામનગર ના ગાંડા આવ્યા છે, પંચાવન જણા બધા છે. એ દેવા વાળી આ ક્યાં ઠાકર બેઠો મારો વાલો, બાવન ગજ લઈને ફડાકા મારે ધજા વાળો.